જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલી કોમેન્ટ ભાવેશ આહિર, જય દ્વારકાધીશ. તેજસ પટેલ, હાર્દિક ગોહિલ, નંદકિશોર પંચાલ, પરબતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, જીગર રાણા, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. જોજે પિત્રોડ, આપ સૌ કોઈ જોડાયા છો dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે અને ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ નિધિબેન વિનોદચંદ્ર થાનકી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. મિતેશ રાણા, જય દ્વારકાધીશ. સુરેશ વાઘેલા, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. પદ્મા પરમાર, જય દ્વારકાધીશ. તેજસ પટેલ, દિલીપ પટેલ, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણની અને શ્રીમદ ભાગવત ગીતાનો છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ અને 11મા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. 11મા શ્લોકની અંદર શુચો દેશે પ્રતિષ્ઠાપ્ય સ્થિર માનસ આત્મન નાત્યુચ્ચ નાતિ નીચમ ચૈલાજીન કુશોત્તરમ. જે મેં કહ્યું એમ કે નામ જ આત્મસંયમ યોગ છે. હું તમને કહું કે રોલર કોસ્ટર રાઈડની અંદર થ્રિલ વધારે હોય તો જે લોકો રોલર કોસ્ટર રાઈડની અંદર બેઠા છે તો એમને ખબર પડશે કે હા, બહુ થ્રિલ હોય, બહુ બીક લાગે, બહુ ડર લાગે. જે લોકો બેઠા છે, જેણે અનુભવ કર્યો છે. હું કહું કે ઓલા મોટા ચકડોળમાં બેસીએ તો પતંગિયા પેટમાં અંદર ઉડવા માંડે, બહુ મજા આવે. તો જે લોકોએ અનુભવ કર્યો છે એ વાતથી સહમત થશે કે સાચી વાત છે, મોટા ચકડોળમાં બેસીએ અને આપણે એવું થાય. ભાર્ગવ પુરોહિત મુંબઈથી, જય દ્વારકાધીશ. તો જ્યાં સુધી તમે આત્માને જાણો નહીં, આત્માને સમજો નહીં, એનો અનુભવ ના કરો તો કઈ રીતે માનો કે અંદર આત્મા છે? આપણા શરીરની ઉપર ઇન્દ્રિયો છે, આપણા હાથ, પગ, નાક, કાન, 11 9 દ્વારો કયા છે. એટલે આપણા ઇન્દ્રિયો જે શરીરની ઉપર કામ કરે છે એની ઉપર ઇન્દ્રિયોને કોણ વશમાં રાખે છે? કે મન. મન છે એ ઇન્દ્રિયોની પણ ઉપર છે.
મનની ઉપર આવે છે બુદ્ધિ. તમે ઘણી વખત અનુભવ કર્યો જ હશે કે તમારી સામે એક વસ્તુ હોય, ડાયાબિટીસ થઈ છે તો મિષ્ટાન ના ખવાય. બુદ્ધિ કહે છે કે મિષ્ટાન નહીં ખાતા, મિષ્ટાન ખાશો તો શરીરને વધારે હેરાન કરશો, ડાયાબિટીસ વધી જશે અને શરીર મુશ્કેલીમાં પડી જશે. બુદ્ધિ તટસ્થ છે, બુદ્ધિ યોગ્ય નિર્ણય લે છે કે ભાઈ મિષ્ટાન નથી ખાવાનું, પણ મન કંટ્રોલ વગરનું હોય. ઇન્દ્રિયોને ઘોડા કયા છે કે ઘોડા જે છે આમ તેમ દોડે, એટલે મન જે છે આમ તેમ દોડે. Thank you so much Nandkishor Panchal. હું 2 દિવસથી લોકોને પૂછી રહી હતી કે ભાઈ હું જે સમજાવું છું ખરેખર તમને સમજાય છે, મજા આવે છે કે નહીં, મને કોમેન્ટ કરશો. જનરલી બધાની જય દ્વારકાધીશની જ કોમેન્ટ હોય છે. Thank you so much નંદકિશોરભાઈ. તો જે હું વાત કરી રહી છું કે બુદ્ધિ જે છે એ હંમેશા કહે કે ભાઈ મિષ્ટાન નથી ખાવાનું, પણ મન લલચાય કે નહીં આઈસ્ક્રીમ ખાવી છે, નહીં મિષ્ટાન ખાવું છે, અરે સામે લાડવો પડ્યો છે, સામે કાજુ કતરી પડી છે અને કંટ્રોલ નથી થતો. પણ એ બંને વચ્ચે નિર્ણય લે છે આત્મા. જે હું દરેક વખતે કહું છું કે આપણે સૂઈ જઈએ છીએ પણ આપણે સપનાઓ તો જોઈએ જ છીએ, આપણી આંખો કમ્પ્લીટ બંધ હોય છે, પણ મગજ અંદર, શરીરની અંદર એક એવું તત્વ જે છે કે એ તો સક્રિય છે છે ને છે. રાત્રે એકદમ એસી ઓન હોય, એસીમાં ઠંડી પડવા માંડે એટલે અચાનક જ હાથ ઓઢવા ઉપર પહોંચી જાય, તો કોણ છે કે જે સંદેશો આપે છે હાથને કે ભાઈ તું ઓઢી લે, શરીરને ઠંડી વાગે છે. એટલા માટે સૌથી ઉપર કોઈ વ્યક્તિ જે આખા આપણા શરીરની અંદર કોઈ એક સક્રિય નાનું એવું જીવાત્મા છે, અને આ આત્મા જે બીજા જ અધ્યાયમાં તમને યાદ હશે કે ત્રીજા કે ચોથા શ્લોકમાં ભગવાન આત્મા વિશે સમજાવે છે. તો એ આત્માનો જો અનુભવ તમે નહીં કરો, નહીં સમજાય કે શું છે, તો તમને કઈ રીતે ખબર પડશે? એટલા માટે ભગવાને મનને, બુદ્ધિને, આત્માને અને આત્માનો જે ખોરાક એમણે કહ્યો છે જ્ઞાન અને ભક્તિ. જો જ્ઞાન અને ભક્તિ હોય તો આત્માને તમે સારી રીતે કેળવી શકો, અને આત્મા જો સારા નિર્ણયો લે તો તમે સારા સત્કર્મ કરી શકો. આ બધું જ ગોળ ગોળ ચકડોળ જેવું એકબીજા સાથે સંકળાયેલું છે. અને એટલા માટે જ ભગવાન બહુ જ તટસ્થપણે કહે છે ધ્યાન કરવાનું, યોગ કરવાનું. જે યોગ કરે છે એ જ કર્મ કરે છે. યોગ કરવો એટલે માત્ર બેસી રહેવું નથી. ભગવાન હવે 11મા શ્લોકથી યોગ કરવાની આખી વિધિ સમજાવવાની શરૂઆત કરી છે, જેમાં પહેલું જ તૈયારીના ભાગરૂપે મેં જે ગઈકાલે પણ 10મા શ્લોકમાં કીધું હતું કે આપણે કોઈ પણ જગ્યાએ જવું હોય, આપણે કોઈ સ્કૂલની અંદર એડમિશન લેવું હોય તો આપણે કેટલાક ડોક્યુમેન્ટ્સની આપણે તૈયારીઓ કરવી પડે. બાળકનું જન્મનો દાખલો જોઈએ, મા બાપના આધાર કાર્ડ જોઈએ, બાળકનું આધાર કાર્ડ જોઈએ, કેટલાક પુરાવા સાથે જ આપણે એડમિશન પ્રાપ્ત કરી શકીએ. સૌથી વધારે પહેલું સ્ટેપ તો પૈસા છે. પૈસા વગર, એડમિશન ફી વગર તો કોઈ આપણને એડમિશન જ ના આપે. તો તૈયારીના ભાગરૂપે તમારી પાસે પૈસા, તમારી પાસે ડોક્યુમેન્ટ્સ અને ત્યાં મૂકવા માટે બાળકની સહમતિ, બાળક પણ તૈયાર થવું જોઈએ ને. થોડાક દિવસ તો બાળક બિચારું રડવાનું હોય જ્યારે ઘરને મૂકીને, મા બાપને મૂકીને સ્કૂલમાં જતું હોય ત્યારે.
તો આ બધી તૈયારીના ભાગરૂપે 10મો શ્લોક ભગવાને જે સમજાવ્યો, એવું જ 11મા શ્લોકમાં ભગવાન આસન વિશે સમજાવે છે કે આસન ધ્યાન કરતા પહેલાં, બેસતા પહેલાં તો આસન જોઈએ. 10મા શ્લોકમાં જેમ ભગવાને સમજાવ્યું હતું કે તમારે આકાંક્ષા રહિત થવું જોઈએ, તમારે એક નિયમમાં રાખવા, નિયમમાં પાડતા, નિયમમાં માનતા થવું જોઈએ, કોઈ પણ એક સાદો નિયમ લેતા થવું જોઈએ, કોઈ પણ જાતની અપેક્ષા વગરનું થવું જોઈએ, આહાર રહિત. આહાર જે છે બહુ ખાઈ લે તો નીંદર આવવા માંડે, પેશાબ પાણી માટે ઉઠવું પડે, તો આહાર રહિત થવું પડે. પરિગ્રહ વિનાનો, કોઈ પણ આગ્રહ વિનાનું થવું પડે અને બધો જ ત્યાગ કરી અને એકાંતમાં બેસવું પડે. એકાંતનો પણ મેં ગઈકાલે તમને મહિમા સમજાવ્યો હતો કે એકાંત પણ શું કામ ભગવાન ભાર મૂકે છે, એકાંત પણ જરૂરી છે, કારણ કે સૌથી વધારે બીક કોઈને જો લાગતી હોય ને તો એના એકાંતમાં લાગતી હોય છે. કોઈ વ્યક્તિને એકલું રહેવું હશે ને તો એને બહુ કઠણ છે એકલું રહેવું. એકલું રહેવું એક સજાના રૂપમાં લોકો જોવા મળે છે કે જો તમે એકલા રહી શકો છો તો તમે બહુ જ સ્ટ્રોંગ છો, તમારી કોઈ પણ પરિસ્થિતિને તમે એકલા ટેકલ કરી શકો છો તો તમારાથી વધારે કોઈ સ્ટ્રોંગ વ્યક્તિ છે જ નહીં. તમે જ તમારા મોટિવેશનલ સ્પીકર છો, તમે તમારા માટે એક મોટિવેશનલ તરીકે કામ કરો છો, જો એકલા રહીને જો તમે કંઈ પણ કામ કરી શકો છો તો. એટલે એકાંતમાં રહેવું. અને આજે 11મા શ્લોકમાં ભગવાન આસન વિશે સમજાવે છે કે આસન લેવું તો આ આસન કેવું હોવું જોઈએ. આસન બહુ ઊંચું નહીં તેમજ બહુ નીચું નહીં રાખવું, સમાન આસન રાખવું. એમાંય પાછું પર્ટિક્યુલર ભગવાને કહ્યું છે કે દર્ભનું આસન અથવા મૃગચર્મ આસન, એના ઉપર પવિત્ર થઈને પછી સ્થિર થઈને શરીરને શાંત રાખી, મન શાંત રાખી અને ધ્યાન કરવાનું ચાલુ કરવું. આસન સૌથી પહેલાં તો ભગવાન સમજાવે છે કે કેવું આસન હોવું જોઈએ. તમે શંકર ભગવાનના ઘણા બધા આપણે ફોટો જોઈએ છીએ, ઇમેજ જોઈએ છીએ કે જેમાં મૃગચર્મ એટલે વાઘની જે ચામડી હોય એ ચામડીમાંથી બનેલું આસન જે છે, મૃગચર્મ ઉપર ભગવાન શિવને આપણે આરાધના કરતા, તપ કરતા જોયા છે. અને બીજું આવે છે દર્ભાસન, જે ખાસ વાંસનું કૂણા કૂણા ઘાસનું આસન જે છે એ બનાવવામાં આવે અને એ દર્ભનું આસન કહેવાય. ઘણી જગ્યાએ આ પવિત્રતા માટે પણ કહેવામાં આવે છે કે એમાં પવિત્રતા જળવાયેલી રહે છે. દર્ભના આસનને, મૃગચર્મના આસનને પણ એવું જ છે. અને ખાસ સ્થિર જગ્યા પણ બતાવી છે કે નહીં ઊંચું નહીં નીચું. જ્યારે આપણે કોઈ ઊંચું રાખીએ ને તો આપણી અંદર એક અહમભાવ આવી જાય કે આપણે આઈ એમ સમથિંગ, હું કંઈક છું. જ્યારે જનરલી લોકો સામાન્ય કોઈ પણ સભાની અંદર તમે જાઓ, સામાન્ય પ્રજા નીચે બેઠી હોય અને જે પણ અધિકારીઓ છે, સભ્યો છે, જે પણ વહીવટકર્તાઓ છે, એ બધા ક્યાં હોય? ઉપર હોય, એક સ્ટેજ ઉપર એમનું સ્થાન હોય. ત્યારે એની અંદર એ અહમભાવ પોસાતો હોય કે એ કંઈક અલગ છે લોકોથી, નીચે બેઠેલા લોકોથી એમની પાસે એક વિશેષ હોદ્દો છે, એક વિશેષ એમનું મહત્ત્વ છે, એટલા માટે થઈને એમને એક ઉપર સ્થાન આપેલું છે.
એટલે ભગવાન અહીંયા એ પણ કહેવા માગે છે, કારણ કે તદ્દન નિરાભિમાન થઈને, તદ્દન બધી જ વસ્તુઓનો ત્યાગ કરીને તમારે યોગ ચાલુ કરવાના છે. એટલે આસનને નહીં ઊંચું રાખવાનું કે તમારી અંદર કોઈ અભિમાન આવી જાય કે હું ક્યાંક ઉપર બેઠો છું, હું ક્યાંક મારી પાસે કંઈક ક્ષમતા હોદ્દો મારી પાસે કંઈક વધારે છે. નહીં નીચું રાખવાનું કે હું કાંઈ જ નથી, કે કોઈ ગ્લાની ભાવ પણ તમારી અંદર ના આવી જાય. સાવ નીચું રાખવાથી ઘણી વખત ગ્લાની ભાવ પણ આવી જતા હોય છે. બિચારું બાપડું આપણી જાતને આપણે સમજવા લાગતા હોઈએ છીએ કે ભાઈ મારાથી તો શું થાય, હું તો બિચારો આમ, હું તો બિચારો તેમ. તો નહીં નીચું રાખવાનું. આ પર્ટિક્યુલર વસ્તુ જે છે સમજાવવા માગે છે. શબ્દાર્થ ગીતાના દરેક શ્લોકને જ્યારે તમે સાંભળો ને, સમજો, વાંચો ને, તો શબ્દાર્થ જે છે ને એનાથી ભાવાર્થ ઘણી વખત બહુ જ અલગ જોવા મળે છે. ભગવાનના ભાવાર્થ સમજવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. એટલા માટે જ રોજ ભગવાન દ્વારકાધીશને તો 6 ધ્વજાઓ ચડે છે, પણ આપણે એક ધ્વજાને લાઈવ કરીએ છીએ અને એ લાઈવમાં પણ હું ખાસ ભગવાન પ્રત્યેની આધ્યાત્મિકતા વધે એ માટે થઈને આપણે વેદો, પુરાણો, શ્લોકો, મંત્રો અને ભગવાનથી રિલેટેડ સાહિત્યને જ આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ કે જ્યાં સુધી આંખ દ્વારકાધીશની આ ધ્વજા બદલતા દર્શન કરી રહી છે ત્યારે કાન પણ એમના વિશે સાંભળે તો ભગવાન જે છે એ હૃદયસ્થ બને, આપણી અંદર જે એનર્જી પાવર જે છે એ વધી જાય. કારણ કે ઘણી વખત આપણે જોતા કંઈક હોય, વિચારતા કંઈક હોય, સાંભળતા કંઈક હોય, તો આપણે એનાથી એટેચ નથી થતા. જ્યારે કોઈ વસ્તુથી આપણે એટેચ થવું હોય ને, કોઈ પિક્ચરની અંદર બહુ સારી એવી સુંદર પિક્ચર લાગી હોય, હાઉસફુલ શો જતા હોય, ત્યારે તમે જોજો કે વ્યક્તિ એકદમથી ધ્યાનથી એની અંદર એટેચ થઈ ગઈ હોય. એને એવું જ લાગે કે આ પિક્ચરની અંદર જાણે હીરો હું જ છું, હિરોઈન હું જ છું, મારા સાથે પણ આવું જ ઘટિત થયું હતું, આ મારી જ જાણે કલ્પનાઓ છે. તો એકદમ ઊંડાણપૂર્વક એ આંખથી પણ એટેચ થાય, કાનથી પણ બરાબર એ મ્યુઝિકને સાંભળતો હોય, એક એક ડાયલોગને સાંભળતો હોય, ડાયલોગ કઈ રીતે બોલાય છે, શું શું પિક્ચરાઇઝેશન થાય છે, ઇવન લેડીઝ તો હિરોઈને શું પહેર્યું છે શું નથી પહેર્યું એ પણ ડિટેલ્સ વાઇઝ જોતા હોય. આંખથી, કાનથી, જ્યારે મનથી મગજથી એટેચ થાય પિક્ચરની અંદર ત્યારે એમને ખૂબ લાગે કે હા, પિક્ચર તો બહુ સુંદર છે, બહુ મજા આવી, બહુ જ જોવાની મજા આવી. અને મારું પણ એવું જ છે, હું પણ ઈચ્છું છું કે જે લોકો પણ આ વિડીયો જોઈ રહ્યા છે એ બરાબર ટોટલી મનથી આ દ્વારકાધીશ મંદિર સાથે, દ્વારકા સાથે એ લોકો એટેચ થાય તો એમને અનુભવ થાય કે ભાઈ આપણે પણ 10 મિનિટ માટે જ્યારે દ્વારકાધીશનો લાઈવ વિડીયો જોઈએ તો એવું થાય કે ના ચલો 10 મિનિટ માટે પણ આપણે દ્વારકા પહોંચી ગયા. દ્વારકા પહોંચ્યાની એમને અનુભૂતિ મળે એટલા માટે જ આપણે આ 10 મિનિટનો લાઈવ જે છે એ ભગવાનના નામ સાથે કરીએ છીએ. થોડી જ વારમાં ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ ખુલશે. 11મો શ્લોક કે જેમાં ભગવાને આસન વિશે સમજાવ્યું, 12મા શ્લોકથી ધ્યાન કેમ કરવું એની આખી પ્રક્રિયા ચાલુ થશે. કારણ કે ધ્યાન ભગવાન કહે છે કે એક સાધન છે.
આખા ગીતાની અંદર જે કર્મયોગની વાત આવી છે, જે આત્માની વાત આવી છે, તો એ કર્મયોગની વાત, એ આત્માની વાત તમે ધ્યાન કરો ને તો તમે સમજી શકો, તમે એનાથી એટેચ થઈ શકો કે ભગવાન શું કહેવા માગે છે. જ્યાં સુધી તમે ધ્યાન ન કરો ને ત્યાં સુધી તમે આત્માને, પરમાત્માનો અનુભવ જ ના કરી શકો. જેમ કે મેં આ વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં જ સમજાવ્યું કે જ્યાં સુધી હિંચકામાં ના બેસો, જ્યાં સુધી તમે મોટા ચકડોળમાં ના બેસો, ત્યાં સુધી તમને અનુભવ નથી થવાનો કે હા, આમાં તો પેટમાં પતંગિયા ઉડે છે, આમાં તો મજા આવે છે. તો એ અનુભવ લેવા માટે તમારે એ ચકડોળમાં બેસવું પડે. રોલર કોસ્ટર રાઈડની થ્રિલનેસને અનુભવ માટે તમારે એમાં બેસવું પડે. એવી જ રીતે આત્મા શું છે, પરમાત્મા શું છે અને એમનો જોડાણ કેવી રીતે કરવો અને આપણી આ જીવનનો પરમ મોક્ષ અને પરમ શાંતિ સુધી કઈ રીતે લઈ જવું, એ બધું જ કરવા માટે આપણે ધ્યાન કરવું જરૂરી છે. ધ્યાન એક સાધનના રૂપમાં આપણા માટે કામ કરે છે. જે ભગવાને આગળ જ કીધું કે ધ્યાન એક સાધનના રૂપમાં છે, તારે એનો અનુભવ કરવાનો છે, તારે એનો ઉપયોગ કરવાનો છે. તો કેવી રીતે કરવું એ 12મા શ્લોકથી ક્રિયા આપણે ભગવાન સમજાવશે. 11મા શ્લોક અને 10મા શ્લોકમાં ભગવાને શું તૈયારીઓ કરવી ધ્યાન ચાલુ કરતા પહેલાં એ સમજાવ્યું કે અપેક્ષાઓ ન રાખવી, આહાર રહિત થઈ જવું, કંઈ ખોટું, કારણ કે આહાર જે છે એ આપણા ક્રિયાઓ પર જે છે અસર કરે છે. તમે બહુ વધારે પડતો આહાર લઈ લ્યો તો શું થાય? તો તમારે વારે વારે ઉઠવું પડે, તમે ધ્યાન કઈ રીતે કરી શકો? તો આહાર રહિત થવું પડે, આકાંક્ષા રહિત થવું પડે, નિરાભિમાની થવું પડે, એકાંતમાં રહેવું પડે. યોગ એકાંતની વસ્તુ છે. ચાલો યોગ કરીએ સાથે મળીને, એમ યોગ ના થઈ શકે. યોગને એક પર્ટિક્યુલર વાતાવરણ જોઈએ. જે મેં 2 દિવસ પહેલાં પણ કેપ્શન મૂક્યું હતું કે આપણા તીર્થ, ગઈકાલે જ મૂકેલું હતું કે આપણા તીર્થ સ્થાનોનો તમે અભ્યાસ કરો ને, દરેક તીર્થ સ્થાનો 68 તીર્થસ્થાનો આપણા શાસ્ત્રોની અંદર કીધા છે. ભારતભરની અંદર 68 તીર્થસ્થાન જે જે આવેલા છે એ બધા જ નદી તટે, જંગલોની અંદર, પહાડોની અંદર, એવી જ રીતે એવી જગ્યાઓ ઉપર હશે કે જ્યાં તમને પોઝિટિવ એનર્જીનો, પાવરનો તમને અનુભવ થાય, તમે ભગવાન સાથે જોડાવા માટે, એટેચ થવા માટે થોડાક પણ લાયક બનો. ભગવાનને પણ ખબર હતી, ભગવાન ભવિષ્ય જાણતા હતા કેમ મુંબઈમાં, અમદાવાદમાં, સુરતમાં, દિલ્હી જેવા સિટીની અંદર એમણે એમના ધામો ન રાખ્યા, કારણ કે એને ખબર છે કે અહીંયા માણસ એટેચ નથી થવાનો. માણસને પોઝિટિવ એનર્જી તો આ બધી જગ્યાઓથી મળવાની છે અને આ બધી પ્રકૃતિની જે જગ્યાઓ જે છે, જે પ્રકૃતિનો પાવર જે છે, ત્યાં જ એ એનર્જાઇઝ થશે, ત્યાં જ ચાર્જ થશે. ત્યાં જ ચાર્જ થવા માટે એમણે આવા તીર્થસ્થાનો અલગ અલગ જગ્યાઓ પર રાખ્યા છે કે જ્યાં જઈને ખરેખર આપણે એક અનુભૂતિ થાય છે, આધ્યાત્મિક જગતની એક ભગવાનની અનુભૂતિ થાય છે, કંઈક આપણે મેળવ્યાનો સંતોષ થાય છે. અને આપણી સમક્ષ સુંદર એવી મારા ગમતા રંગની, ભગવાનને ગમતા રંગની પીળા રંગની ધ્વજા જે છે ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી પીળા રંગની ધ્વજા. આજની આ ધ્વજા નિધિ વિનોદચંદ્ર થાનકી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું.
દ્વારકાધીશ મંદિરના વહીવટદાર હિમાંશુભાઈ ચૌહાણનો આજે જન્મદિવસ છે. હિમાંશુભાઈ ચૌહાણ પણ દ્વારકાધીશ ધ્વજાના વિડીયો જુએ છે અને ખાસ એમણે મને પર્ટિક્યુલર જ્યારે મળીને પણ કીધેલું છે કે બેન, તમારા વિડીયો જોવા બહુ જ ગમે છે, ઘણું બધું જાણવા મળે છે, ઘણું બધું સમજવા મળે છે. તો એમનો આજે જન્મદિવસ છે. ભગવાન શ્રી દ્વારકાધીશ એમને એમના કાર્યક્ષેત્રની અંદર ખૂબ જ આગળ પ્રગતિ કરાવે અને હંમેશ દ્વારકાધીશની કૃપા હિમાંશુભાઈ ચૌહાણ ઉપર બની રહે એવી dwarka today પરિવાર વતી, વૃંદા પાઢિયા વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જયેશ મોરી, જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, કુમકુમસિંહ દરબાર, જય દ્વારકાધીશ. જયેશ પટેલ, જય દ્વારકાધીશ. કોકિલા પટેલ, જય દ્વારકાધીશ. નીતિન કુમાર રાશિવાલા, જય દ્વારકાધીશ. રમીલાબેન ઠાકર વડોદરાથી આપણી સાથે છે. રમીલાબેન, જય દ્વારકાધીશ. યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. પોરબંદરથી યતીન ગોકાણી. લવલી ભસીન, જય દ્વારકાધીશ. Lovely Bhasin, thank you so much for your comment. Kanaiyalalji Desai, જય દ્વારકાધીશ. કાહીજી આહિર, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે અને આવતીકાલથી ધ્યાન કઈ રીતે કરવું, કઈ પ્રક્રિયાથી આપણે ધ્યાન કરી શકીએ એની સુંદર સમજ 12મા શ્લોકથી 15મા શ્લોક સુધી ભગવાન આપવાના છે, તો એ આપણે આવતીકાલે સમજીશું. પૃથ્વીલ સોલંકી, જય દ્વારકાધીશ. વિમલ નકુમ, જય દ્વારકાધીશ. જયશ્રી તંત્રી, જય દ્વારકાધીશ. ધર્મેશ રાજેશ ધમેચા રાજેશ, જય દ્વારકાધીશ. લલિત ભૂષા, જય દ્વારકાધીશ. નીલમ ચાવડા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું. આપ સૌ કોઈને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અન્ય લોકો સાથે. વૃંદા પાઢિયા સૌને જય દ્વારકાધીશ.